આપ જોઈ રહ્યા છો Spark Today News. આમ આદમી પાર્ટીની લોક કલ્યાણકારી નીતિને રેવડી કહી મજાક ઉડાવી તે અંતર્ગત ભાજપ સરકાર દ્વારા આજે અન્ય રાજ્યોમાં પણ ચૂંટણી જીતવા માટે લાણી કરી રહી છે. Gujarat ની જનતાને જે છેલ્લા 30 વર્ષથી ભાજપને સત્તામાં બેસાડી છે તે માત્ર લૂંટી રહી છે, આવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતી બહેનો અને યુવાનોને પણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની જેમ દર મહિને સન્માન રાખી અને બેરોજગારીનું ભથ્થું આપવાની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા દરેક જિલ્લામાં આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. મિત્રો, Vadodara કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને માંગ કરવામાં આવી છે.
ન્યાય આપો, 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 ન્યાય આપો,
Gujarat ની જનતાને ન્યાય આપો. બંધ કરો
ભાજપા તેરી દોગલી નીતિ
બંધ કરો, બંધ.
આજે Gujarat માં જે ભાજપ દ્વારા દોગલી નીતિ થઈ રહી છે એના માટે અમે મુખ્યમંત્રીને કલેક્ટર થ્રુ આવેદનપત્ર મોકલાવા અને આપવા માટે આવ્યા છીએ કે જ્યારે 2022માં આમ આદમી પાર્ટી Gujarat માં ઇલેક્શન લડી રહી હતી ત્યારે આમ આદમી પાર્ટી કેજરીવાલજીની અમુક ગેરંટીઓ હતી. મહિલાઓને સહાય રાશિ મળશે, લાઇટ બિલ ઓછા કરવામાં આવશે, ભણતર પર વધારે ફ્રી કરવામાં આવશે કે ધ્યાન આપવામાં આવશે. પરંતુ તે વખતે વડાપ્રધાનશ્રીએ આ જ વસ્તુઓને રેવડીના નામ આપી અને ફગવી નાખી હતી. આજે અમે આપના માધ્યમથી પૂછવા માગીએ છીએ કે 2022 પછી જેટલા બી ઇલેક્શન થયા ત્યાં દરેકમાં ગેરંટીના નામનો ઉપયોગ કરવામાં આવ્યો અને જ્યાં જ્યાં એમની સરકારો છે ત્યાં દોગલી નીતિ અપનાવી અને ઇલેક્શનો જીત્યા અને જે સહાયો આપવાની કહી હતી તે જ રીતે એમપીની અંદર અને મહારાષ્ટ્રની અંદર એક લાડલી બહેના અને લાડલી ભૈયાનો એક સ્કીમ મૂકવામાં આવી છે, જેની અંદર મહિલાઓને 1000 રૂપિયાની રાશિ આપવામાં આવી રહી છે. ભણેલા ગણેલા જેમની પાસે નોકરી નથી તેમને તેમના ભણતર પ્રમાણે અથવા તેમની કેપેસિટી પ્રમાણે 2000, 4000, 6000, 10,000 સુધીની સહાયો આપવામાં આવી રહી છે. આજે આપના માધ્યમથી હું જણાવવા માગીશ કે 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી Gujarat માં જે રાજ કરી રહી છે અને અહીંના સહાયથી જ તે સેન્ટ્રલમાં પહોંચી છે. Gujarat ના લોકોએ ખોબે ખોબા ભરી વોટ આપ્યા અને 158 સીટો સાથે બહુમતીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે. તો Gujarat ની સાથે આવી દોગલી નીતિ કેમ? જો મહારાષ્ટ્રમાં આવી સહાયો અપાતી હોય એમપીમાં આવી સહાયો અપાતી હોય તો Gujarat માં કેમ નહીં? Gujarat ને બી આ બધી જ સહાયો મળવી જોઈએ. જે રાશિ ત્યાં આપવામાં આવે છે લાડલી બહેનાના નામે, તે અહીંની મહિલાઓને બી, Gujarat ની મહિલાઓને પણ મળવી જોઈએ. જે ત્યાંના બેરોજગારોને જે સહાય મળવામાં કે આપવા ભાજપ બંધાયેલી છે તે જ રીતે Gujarat માં પણ મળવી જોઈએ. એક દેશમાં બે કાયદા કે બે કાનૂન ન ચલાવી અને સર્વને એક નજરથી જોવે અને આ દોગલી નીતિ ન અપનાવે, ભારતીય જનતા પાર્ટી પાસેથી અમે આવી આશા રાખીએ છીએ.